ગુજરાતમાં આજે સૌથી મોટી તિરંગા યાત્રા યોજાઈ હતી. સુરતમાં ભવ્ય બે કિલોમીટર તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં જળશક્તિ મંત્રી, ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા.
હું આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપ સૌ વતી આભાર માનવા માંગુ છું કે હર ઘર તિરંગા અભિયાન થકી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશભરના તમામ નાગરિકોને દેશભક્તિના રંગે રંગાય એવું અભિયાન શરૂઆત કરીને આજે દેશના કરોડો ઘરો પર પંદરમી ઓગસ્ટ પહેલા આપનો તિરંગો શાનથી લહેરાય છે. દેશની સૌ ફોર્સિસ જ્યાં નજરે પડે ત્યાં મારા દેશનો યુવાન એમને સલામી આપે છે. દેશની સૌ ફોર્સિસ માટે જે પ્રકારે આદરણીય મોદીજી આ અભિયાન થકી દેશના પ્રત્યેક નાગરિકોને ફોર્સથી લઈને નાગરિક સુધી આ તમામ લોકો વચ્ચે એક બ્રિજ બનવાનું કામ એ હર ઘર તિરંગા અભિયાન થકી થયું છે. આજે સુરત શહેરના સૌ નાગરિકો વતી હું મારા દેશના સૌ સૈનિકોને, સેનાના સૌ જવાનોને, સૌ રાજ્યની પોલીસ ફોર્સને બે હાથ જોડીને વંદન કરીને અભિનંદન આપવા માંગુ છું કે આપ સૌ લોકોએ રાજ્ય અને દેશને સુરક્ષિત રાખવા માટે પોત પોતાના પરિવારને અનેક તહેવારો ત્યાગ કરીને રાજ્યના સૌ નાગરિકોને સુરક્ષિત રાખવાનું આપ સૌએ જે કામ કર્યું છે તે બદલ રાજ્યના સૌ નાગરિકો હંમેશા આપના આભારી રહેશે. દેશની સેનાના સૌ ફોર્સિસ, એરફોર્સ હોય, આર્મી હોય, નેવી હોય, કોસ્ટગાર્ડ હોય, બીએસએફ હોય, સીઆઈએસએફ હોય કે પછી દેશના સૌ જવાનો, એમને દેશના સૌ નાગરિકો વતી આપનો આભાર માનું છું કે આપ સૌ લોકોએ જે પ્રકારે દેશની સૌ સીમાઓ સુરક્ષિત રાખવા માટે રાત દિવસ એક કર્યા છે તે બદલ મારા સુરત શહેરના નાગરિકો વતી હું આપને અભિનંદન આપું છું. હાલમાં જ દેશ પર નાપાક હરકત દ્વારા આતંકવાદીઓનું જે કૃત્ય થયું અને એ કૃત્યની સામે દેશની સેનાએ જે જવાબ આપ્યો અને એ જવાબ એટલો મજબૂત હતો કે દુનિયાના લોકો ભારતની વાત કરવી પડે એ પ્રકારનો મજબૂત જવાબ આપણી દેશની સેનાએ આપ્યો. કે દેશની સેનાના સૌ સૈનિકોને હું નતમસ્તક થઈને વંદન કરીને અભિનંદન આપું છું. મારા દેશના વડાપ્રધાન, આપણા સૌના નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવો પડે કે અડગ મનના માનવી દેશના સવા સો કરોડ, એકસો ને ચાલીસ કરોડ નાગરિકોને મનમાં સંતોષ થાય, ગર્વ થાય અને સિંદૂરનો જવાબ ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપણા દેશે આપ્યો અને દુનિયા જોતી રહી ગઈ એવો જવાબ આપ્યો. અને આ ઓપરેશન સિંદૂર પર આપણા રાજ્યના એક ખૂબ સરસ લેખક છે મનુભાઈ રબારી, એમને મજબૂત શબ્દમાં ઓપરેશન સિંદૂર અને દેશની સેનાને નમન કર્યું છે. એ શબ્દ હું આપ સૌની વચ્ચે આજે મૂકવા માંગુ છું. હું મનુભાઈ રબારીના આ શબ્દ જે રાત્રે કોઈ ઊંઘમાં બી જો સાંભળી લે તો સુરવીરતા આવી જાય એવા એમના શબ્દ કે દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલ, મા તારા લાલે કોઈને ના મૂક્યા. શૌર્યની વિજય ગાથા, શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રહ્યા, ઓપરેશન સિંદૂરે રાખી રહ્યા. ધનકિયા સાવજ અડધી રાતે મરી મટવા દેશની માટે, બાંધીને ઉતર્યા કફન માથે, બાંધીને ઉતર્યા કફન માથે, બબ્બે વિરંગના.